જય દ્વારકાધીશ ને જય માં મોગલ બધા મિત્રોને. તો મિત્રો, આજનો વિડીયો મજેદાર રહેવાનો છે. આજના વિડીયોની અંદર તમને બતાડવું છે થોડુંક ambalal Patel જે આગાહીકાર છે એની સાથે એક ખેડૂતનો દીકરો છે, એ મસ્ત વાતું કરે છે અને જાણવા જેવું પણ છે અને થોડુંક રમૂજી પણ છે. તો વિડીયો થોડોક મોટો થાય તો છેલ્લે સુધી બની રહેજો વિડીયોમાં. આપણે વધારે આમાં મારે કાંઈ બોલવું નથી, જે છે એ એની અંદર જ તમારે સાંભળવાનું છે. તો બની રહેજો, તમને મજા આવશે. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો હાલો સીધા વિડીયો જોઈએ.
હલો,
આપ કોણ રહ્યા છો?
જમી લીધું તમે?
હા
એ તો વાંધો નહીં, તમે જમતા તમે રિંગ કરી ને ત્યારે.
હા, હું જમતો હતો. હવે મારે જમવામાં વાર લાગે છે, મોઢું ધોવાનું બધું હોય ને,
હા, ના ના ના, વાત સાચી.
પછી પેપર વાંચવાનું બાકી હતું.
એવું હતું. હવે શું કઈ સાહેબ વરસાદ?
આપ આપ કોણ બોલી રહ્યા છો?
હે,
આપ કોણ?
હું કામડિયા અમીરસિંહ.
વરસાદનું જાણવું હતું?
હા હા, વરસાદનું જાણવા માટે જ ફોન કર્યો સાહેબ.
લખવાનું શું કહેતા? લખવાનું
હા હા
લખવાનું
હા હા, તમે કયો એ પ્રમાણે કરીએ.
ના ના, લખીને પછી શું કરશો?
ના ના, ખાલી મને યાદી માટે શું છે સાહેબ માહિતી.
આ માહિતીમાં એમ છે કે બંગાળના ખાડામાં ખાડીમાં ડિપ્રેશન બનશે
હા હા હા,
છવ્વીસ સત્યાવીસમાં,
છવ્વીસ સત્યાવીસમાં. હા
અને આ ડિપ્રેશન જે છે એના લીધે ઉત્તર ભારતના ભાગોમાં અને પૂર્વ ભારતના ભાગોમાં વરસાદ થશે.
હા હા હા, આપણે
આપણે લગભગ સત્યાવીસ જુલાઈથી ઓગસ્ટની શરૂઆત સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
હા સત્યાવીસ જુલાઈથી કેટલી તારીખ કીધી તમે?
ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં.
ઓગસ્ટના પહેલા સપ્તાહમાં.
એમાં ઓગસ્ટના સપ્તાહમાં જે છે ને એ વરસાદ પહેલા સપ્તાહમાં વરસાદ સારો થશે
હા
જુદા જુદા ભાગોમાં,
હા હા,
આવી સ્થિતિ રહેશે.
એટલે એમ નહીં, વરાપ આપે એવું કંઈક કરો નહીં એમ
વરાપ તો અત્યારે થશે ને, હવે વરસાદનું જોર ઘટશે, કોઈક કોઈક ભાગમાં થશે.
તો કઈ થાય. એટલે સિત્તાવીસ તારીખે થાય તો તો બે દી ની વરાપમાં નેદાય થોડું રહે.
પણ સત્યાવીસ જુલાઈએ બહુ ના થાય ને, ઓગસ્ટમાં વધારે શક્યતા છે. સત્યાવીસ જુલાઈ કોઈ કોઈ ભાગમાં થાય.
ઓગસ્ટની સાહેબ સદીની જ વાર છે ને.
હવે એ તો મારે તો ગણતરી કરી એ પ્રમાણે બીજી ત્રીજી ઓગસ્ટથી વરસાદ થાય ભિન્ન ભિન્ન ભાગોમાં, ત્યાં તો વરાપ થઈ જાય.
એમાં શું છે, આ વર્ષ તમારું આખું વર્ષ સાચું પડ્યું.
એમ નહીં, ત્યાં સુધી તો વરાપ થઈ જશે ને.
હા, એટલે વરાપ થાય એવું કંઈક કરો નહીં તમે.
એ તો વરાપ તો મારા હાથમાં, મને તમે ગણતરી કરી મેં આપણી મારા ખેતરમાં જ વરાપ નહીં થઈ હોય અહીંયા.
તમે શું વાવી વાવ્યું?
હું તો ભાગ્યાને પૂછતો જ નથી. આ વખતે વરસાદ એને છે એટલે એરંડા વાવવાના છે, એટલે આપણને ખબર પડી જાય કે અગાઉ એને કશું આવ્યું નથી.
તમે ભાગ્યું દીધું?
હું તો ભાગ્યે જ આપું ને, હું મારા ક્યાં તાકાત છે, છોકરાઓ બહાર છે.
ના, એ તો બરોબર છે. કેટલા વીઘાનું છે તો અમે રાખી લઈએ, તમારો ભાગ્યું તો રાખવું પડે ને, વરસાદની ખબર પડી જાય.
ના ના, મારું તો મારા મારા કુટુંબવાળાને આપેલું જ છે.
એવું ઉજળું દીધેલું છે ને વરસનું.
હવે અમુક ઉદ્ધર ને અમુક અડધા ભાગમાં ને એવું હતું.
હા હા, તો હવે સાહેબ આનું કંઈક વરસાદ લે એવું કરો, કારણ કે હવે હે ને સહન નથી થતો, બળબુડિયા બોલી ગયા.
વરસાદની આગાહી છે, હું કંટાળ્યો છું, પણ તમે વરસાદનું પૂછ્યું એટલે મેં કહ્યું ઓગસ્ટમાં વરસાદની શક્યતા પછી વધારે છે.
હા, એટલે ઓગસ્ટ હવે ઠેકાણે સપ્ટેમ્બર ને લઈ આવો ને તો વધારે સારું એમ. ભલે એકાદું પાણી પાવું પડે ને તો હાલ છે.
મારા હાથમાં ક્યાં છે? મારા હાથમાં ક્યાં છે? મારા હાથમાં તો મારા ખેતરનું યોગ્ય આયોજન ના કરું.
એમાં શું છે, તમે જે આગાહી દો ને આગળ તમે મોડી દો ને પંદર તારીખ પંદર ઓગસ્ટ, તો એ પંદર ઓગસ્ટ વયો જાય વરસાદ, એ પાકું.
હા, મારા કહેવા પ્રમાણે ના થાય, હું તો ગણતરી કરું છું પંચાંગ જોઈને,
એટલે તમે ગણતરી થોડીક મોડી કરો એમ.
પણ એ તો ખોટું પડે તો.
ના, ખોટું ન પડે, તમારું સાચું જ પડશે, કારણ કે તમારું આખું વર્ષ સાચું પડ્યું એટલે હવે નહીં વાંધો આવે.
ના ના, હવે મને જે ગણતરી લાગી એ એવું આપણને કીધું.
ના, એ તો બરોબર છે. તો ઓગસ્ટમાં આવે એમ.
પણ હવે વરાપ થશે ને, અત્યારે અત્યારે વરસાદ ઓછો પડશે એટલે વરાપ થશે ને.
એમાં શું છે, અટાણે મીંદડી ને બલુનિયા ને બેલોન ક્યાંક હાલી જાય ને તો ક્યાંક શું હાય આમાં પડવું, સમજી ગયા?
હે,
આમાં ક્યાંક મીંદડી ને બેલોન એવું હાલે તો ક્યાંક પડવું, માંડવી શું હે?
હવે એક વસ્તુ ના થાય, ધારો કે માંડવી છે, માંડવી એટલે મગફળી, અને કપાસ વાયો છે.
હા હા, કપાસ નથી હો સાહેબ, અમારે થતું નથી કપાસ.
માંડવી તો જુનાગઢમાં થાય છે,
અમે જુનાગઢ થી જ બોલીએ ને.
તો એમાં ઊંચાળા ખેતર છે,
હા
એમાં માંડવી થોડી થોડી રહી ગઈ છે,
હા,
તો વચમાં ખામણા પૂરી દેવાય ને, ખામણામાં બીજી કોઈ વસ્તુ અંદર મૂકીને કઈ બીજી વસ્તુ થાય ખામણા? ખામણામાં તુવર થાય?
ખા ખામણામાં તુવેર થાય, પછી અડદ થાય, મગ થાય.
હા હા, અડદને કઠોળ થાય ને ખામણામાં.
હા, એ થાય ખરી ખામણામાં.
મારું તો આમ બીજો તો શું ઉપાય, કારણ કે હવે ખેતી બીજી કરવા જઈએ દિવેલા સિવાયની તો મોડી મોડી પડે ખેતી.
પણ એમાં શું છે, વરસાદ ક્યાંક રહેતો હજી વાવીએ, પણ આ રહેતો જ નથી તો કેમ વાવવું?
પણ આ વચમાં થોડો ટાઈમ વરાપ આપશે ને,
એટલે ઈ જ કહું, વરાપ આપી દઈ તો ઉપાધિ નહીં. લ્યો આગળ પંદર ઓગસ્ટ નું થઈ જાય ને તો રેડી થઈ જાય એમ છે.
પંદર ઓગસ્ટ વહેલો થશે, પણ હવે પંદર ઓગસ્ટ તો હું કઈ રીતે કહી શકું,
વીસ દી સુધી ખેંચ લ્યો ને તમે તો રેડી લ્યો.
પણ મારા હાથમાં નથી, હું તો ગણતરી કરું છું માત્ર.
એ તમારી વાત સાચી છે, તમે ગણતરી કરો, પણ ગણતરી થોડીક વધારી દો ને તો અમારે બધું હસવાઈ જાય, સમજી ગયા?
પણ હું કઈ રીતે વધારી શકું?
પંચાંગ
કારણ કે અટાણે મજૂરે નથી મળતા બાપા, મજૂરે મળી જાય ને.
મારા પણ મજૂરો મોંઘા કેટલા મળે છે, કેટલા રૂપિયા આપવા પડે છે રોજના,
અરે મોંઘા મળે તોય પોહાય, અટાણે સાડા ત્રણસો દેતા એને મળતા નથી, સમજી ગયા?
અને ખવડાવવાનું જુદું, ખવડાવો છો ને એક ટાઈમ,
હા, અને ખવડાવીએ રોટલા પાણી ચા, એને જી ખાવું હોય દૂધે દઈએ જોતું હોય તો.
એ તો મને ખબર છે. પણ મારા તમે કીધું મારે ગણતરી કરવાની, મને ગમતું નથી. આ વરસાદ થયો, અંદર પાણી ભરાઈ ગયું, મકાનોમાં પાણી ગયા, કોને ગમે બોલો?
હા, તો આ જુનાગઢમાં અટાણે નુકસાનીનો પાર નથી.
ખબર છે, મેં જુનાગઢ જોયેલું છે ને. હું જુનાગઢ પેલા પ્રાગદાસ બાપુની જગ્યામાં આવતો હતો
હા હા
ગિરનારની તળેટીમાં.
હા
પેલા આપણે પેલા સંત છે એમને એમ એમના જોડે બેસતો હતો. આ પંચાયતમાં છે ને સંત કયા, હું તો ગાંધીનગર રહું છું.
હા, એટલે તમે અત્યારે અત્યારે રહેવાનું તમારે ગાંધીનગર એમ ને?
હમ
ત્યાં આજનો વરસાદ શું કઈ સાહેબ?
ગાંધીનગરમાં વરસાદ નથી
અહીંયા આજ તો નથી, તડકો મૂકી દીધો એટલે એટલે મેં ફોન કર્યો તમને, હું હવે સાહેબ થોડાક દી સારવાર દે ને.
એટલે કે હવે વરાપ એટલે હું કહું છું ને, હવે વરાપ આપશે તો ઝાપટું પડી જાય, બાકી વરાપ આપશે.
હા, વજા આપની પંદર તારીખ સુધી જરૂર છે. પંદર ઓગસ્ટ પછી પાછું એલાડું કરી દો ને દસ દિન એટલે હાલ છે.
હવે એ તો મારા હાથમાં નથી.
એ વાત તમારી સાચી, પણ તમે આગાહી ચેન્જ કરો ને એટલે થઈ જાય બધું સાહેબ આ વખતે.
મારા આગાહી ઓછું, હું તો ભગવાન છું, હું તો ગણું.
એમ નહીં, તમારું હે ને જે તમે કયો ને એ સાચું જ પડે છે. એટલે તમે ખાલી એમ કહી દો ને ભાઈ પંદર ઓગસ્ટ થી વરસાદ બેસે.
એવું ના હોય, હું તો સાચું ના પડે. હું મારા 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 ગણતરી કરું છું, એટલે હું કઈ રીતે ગણતરીમાં ફેરફાર કરી શકું?
ના, એ વાત તો સાચી છે, પણ ગણતરી થોડીક વધારી દો. હા, એટલે પાંચ દી લંબાવો, પાંચ છ તારીખ નું કહી દો એટલે અમે દસ દી વાંચી લઈએ બધું.
કઈ છે પણ કઈ રીતે મારાથી ગણતરી થાય? જે પંચાંગમાં બદલો થાય, રાતને દિવસને દિવસની રાત કઈ રીતે કરી શકું?
એમ નહીં, પણ રાતના દિવસમાં ભલે ને વધારવા પડે, પાંચ દી નો સવાલ છે ને સાહેબ, ખાલી પાંચ દી આ મહિનાના, પાંચ દી ઓલા મહિનાના, દસ દી અમારે બધું આ મીંદડી હાલી જાય, બેલો હાલી જાય ને નેદાઈ જાય, સમજી ગયા?
પણ હું કઈ રીતે વધારી શકું? એટલે તમે તમે ભગવાનને પ્રાર્થના કરો કે તમારે પંદરમી ઓગસ્ટ સુધી વરસાદ ના થાય, તમે ભગવાનને પ્રાર્થના કરો.
ભગવાને અટાણે એમ કહે કે આંબાલાલ બાપાને પૂછો તમે.
મને શું ભગવાન પૂછતા, હું કાંઈ ઓછો ભગવાન છું? હું તો માણસ છું.
માણસ સૌ વાત સાચી છે, પણ તમે જે વેણ બોલો છો ને એ સાહેબ સાચા પડે છે.
વિહાર નહીં, હું તો પંચાંગના આધારે બોલું છું
ભલે તમે જેના આધારે બોલતા હોય એના આધારે.
અને બીજું બીજું આધુનિક વિજ્ઞાનના આધારે બોલું છું.
ના, એ વાત તો સાચી. વિજ્ઞાન તો તમે સૌ જ સાહેબ, એ તો ફાઈનલ થઈ ગયું.
ના, હું ભણેલો છું ને અંગ્રેજી મીડિયમમાં.
હા હા હા
હું બીએસસી એગ્રીકલ્ચર કર્યું છે આણંદમાં.
એમ
અમારે અશોકભાઈને પૂછો ને, અશોક પટેલ.
એને ન ખબર હોય સાહેબ.
નહીં, અશોકભાઈ સારા જાણકાર છે.
ના ના, તમારા જેટલી આ વખતે કોઈનું આયલું નથી સાહેબ.
નહીં નહીં, અશોક છે, પછી અમારા વામજા છે, વામજા ભાઈ અમારા જાણકાર છે.
એ વામજાભાઈ વંથલીમાં રહે અમારે,
હા, એ પણ એ પણ જાણકાર છે.
એ જ્યાં આગાહી આપે તો અહીંયા ખાસી પડે.
હા, એ વામજા છે ને, વામજા જે છે એ પણ બહુ મહેનત કરે છે.
હા,
અશોકભાઈ બહુ મહેનત કરે છે.
અરે પરેશભાઈ તો એમ કહ્યું જમીન ખોદી નાખશે.
એ જમીન ખોદી નાખે એ બધી મને ના ખબર પડે.
હા, એટલે એ પછી ખોટી વાત છે. એટલે તમારું જે હોય ને પરફેક્ટ હોય એટલે તમારે આધારે ચાલીએ અમે.
જમીન ખોદે એટલે કોણ? જમીન તો કોદાળી સિવાય કે તીકમ સિવાય ના ખોદાય. કઈ રીતે ખોદાય જમીન?
હા, જમીન એમ થોડી ખોદાય વરસાદથી, ત્રિકમ વિના ખોદાય જમીન?
ના, એવી રીતે ના થાય.
હા, એ તો વાત છે.
હવે ભગવાન, હું તો ભગવાનને પ્રાર્થના કરું તો વરાપ આપે બસ, બીજા મારે કંઈ ના થાય.
હા બા, ઈ તમે પ્રાર્થના ચાલુ રાખો પાંચ દી ને પાંચ દી એવું હોય તો સોમવાર રહેતા જાવ તમે, ભલે ફરાર કરવું પડે.
હમ. <laughs> નહીં નહીં, ભગવાનને
ચાર સોમવાર લઈ ગયો ને તમે તો રેડી થઈ જાય, વરસાદ રહી જાય.
<laughs> હું એકલો છું, મારા મિસિસ કોરોના મોફ થઈ ગયા છે.
ઓહો, કોરોના હતો?
કોરોના વખતમાં હતો એટલે અમે કોરોના હોય કે ના હોય આપણને શી ખબર, ફટ ચાલતા ઓફ થઈ ગયા.
હા હા, એટલે તમે અત્યારે ઘરે એકલા જ?
હું એકલો જ છું.
હા, તો માણસોની જરૂર ખરી તો આવીએ અમે.
મારા માણસોને ક્યાં જરૂર? હું તો પરદેશ ઉપડી જાઉં.
એટલે એમણે આમાં તમે એકલા પડતા હોય જમવા બમવાની વ્યવસ્થામાં શું કઈ?
ના ના, જમવામાં જમવામાં હવે કામ કરવાવાળા બેન આવી જાય, જમવામાં જમવામાં ટિફિન આવી જાય, બધું વ્યવસ્થા છે.
હા હા, તો તો વાંધો નહીં, તો વાંધો નહીં.
અને બહુ કંટાળું તો કંટાળું તો પરદેશ જતો રહું.
આવો અમારા સૌરાષ્ટ્રમાં રખડવા, ફરવા આવો સાહેબ.
રખડવા ક્યાં? સૌરાષ્ટ્રમાં બિયારણ પાસ કરવા આવતો હતો, રખડવા ક્યાં?
નહીં નહીં, ફરવા આવો હવે એમ.
બહુ ફર્યો. હવે તાકાત તાકાત હમણાં સોતેર વર્ષ છે. બિયારણ પાસ કરવામાં ભાવનગર, ભીમડા, ચોફણિયા, દેરાડા બધે હું ફર્યો છું.
હા, એ વાત તો સાચી છે. અત્યારે આવો સૌરાષ્ટ્રમાં, જુનાગઢ.
બિયારણ બિયારણ પાસ કરવામાં સૌરાષ્ટ્રમાં મારી ઓફિસ હતી રાજકોટ બિયારણની.
નહીં નહીં, આપણી ઘરે રોકાવું આપણે પાંચ છ દી. અહીંયા ઘોઘમનો ધોધ ફેમસ છે અમારે.
મારી તાકાત ના ચાલે હવે. હવે મારી ઉંમર થઈ, મારી ઉંમર થઈ. કોરોના પછી હું મશીન ઉપર હતો એટલે મને મારું જે હવે તાકાત ના ચાલે, ચાલી શકતો નથી બરાબર.
ના, એ વાત તો સાચી છે.
સારું તાર સાહેબ.
ના ના, બરોબર છે સાહેબ. હાલો, એવું હોય તો આવજો સૌરાષ્ટ્રમાં અમારે ફરવા આવો, કંઈક મહેમાન ગતિ કરો અમારી ત્યાં.
હવે સૌરાષ્ટ્રમાં બિયારણ પાસ કરવા બહુ મહેમાન કરી, બાજરીના રોટલા ખાધા, પાટણની ઉપર, એના પાટલા ઉપર ગોળ ખાધો, ઘી ખાધા, બહુ ખાધા બિયારણ પાસ કરવા આવ્યો ત્યારે.
હા એમ. હાલો.
હવે તો અમારા શીખરમાં સોજિત્રા ભાઈ, બેરાભાઈ હશે કે ક્યાં હશે કોઈનામાં ખબર જ નથી પડતી.
ના ના, એ તો બરોબર છે.
ગોરસિયાભાઈ, અમારા ગોરસિયાભાઈ બધા બહુ હતા અમારા બિયારણમાં અમારી સાથે.
ના ના, એ વાત સાચી. હવે દસ દી નું સાહેબ કે ગોઠવી દો ને, દસ દી સુધીનું સેટિંગ કરી દો અમારે.
મારી મારી તાકાત મને નહીં ખબર પડતી એમાં.
તો ખબર નહીં તમને, ખાલી તમારે પાંચ દી આ ને પાંચ દી ઓલા મહિના દસ દી નું અમને વરાપ આપી દો તો અમે શું છે બધું સાચવી લઈએ.
એ ભગવાનને પ્રાર્થના કરો, મને ના ખબર પડે એમાં.
તો હું ઓલો શ્રાવણ મહિનામાં મજા આવે, નકર ઓલા શ્રાવણ મહિનામાં કામ વધી જાય.
મને એ ખબર ના પડે. ભગવાનને પ્રાર્થના કરો બસ.
તો ભગવાનને તો પ્રાર્થના કરીએ છીએ, ચાલુ જ છે.
સારું ત્યારે હવે. હા, સારું ત્યારે.
એ ભલે, હાલો સાહેબ, વાંધો.